જય માતાજી મિત્રો, જય મારા વાલા મિત્રો, જય ખુખાર મેલડીના મારા ભક્તો અને જય માતાજી, રામ માડી રામ, માં સિકોતર માતાનો જય, મારી કુળદેવીનો જય. મિત્રો, તો આજના વિડીયોમાં એમ છે મિત્રો કે આપણી કુળદેવી જે છે સિકોતેર કે ગમે તે તમારી જે કુળદેવી હોય એમને યાદ કરીને એક કામ કરો. પહેલાંમાં પહેલું તો એક કામ કરી લો બધા મારા વાલા મિત્રો કે તમારું જે સપનું છે મારી કોમેન્ટની અંદર લખી દો અને જે ખુખાર મેલડી રામ માડી રામ લખી દો. તમારું સિકોતેર માતાનું નામ પણ લખી શકો છો તમે કોમેન્ટની અંદર. તો મિત્રો, આ પહેલાં પહેલું તમારે આ કરવાનું છે મારા વાલા મિત્રો, મારા શ્રોતા મિત્રો જેટલા પણ છે ભક્તિ ભાવવાળા જે ખુખાર મેલડીના, જે નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી લેજો મારા વાલા મિત્રો. પહેલાં પહેલું આજના વિડીયોમાં આપણે મારે એટલું કહેવું છે કે આપણે ખુખાર મેલડીના ઘણા બધા ગીતો પણ તમે જોયા હશે. આપણે કીર્તિદાન ગઢવી સાહેબ ગઢવીએ ગીતો ગાયેલા છે, મસ્ત મસ્ત એવા ખુખાર મેલડીના ગીતો મેં સાંભળ્યા, બહુ મજા આવી ગઈ હો યાર. તો આ બધા ગીતો આપણી માતાના નામે એમના આમ નથી બનતા. ઘણા બધા પબ્લિસિટી થાય છે, ઘણા બધા ભક્તો આવે છે, દર્શન થાય છે. જેટલા પણ ભક્તો છે ભાઈ, આ વિડીયો જુઓ તો યાર નકારતા નહીં અને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે કંઈક પણ નવું માતાજી વિશે હશે તો હું તમને કહેવાનો છું મારા વાલા મિત્રો. પહેલાં પેલું તો કાલે રવિવાર છે, ગઈકાલે આવતીકાલે તો પહેલાં પેલું જય માતાજી, માં ખુખાર મેલડીને રવિવારના અત્યારથી હું દર્શન કરી લઉં છું ભાઈ. પગે લાગુ એટલે મને ખુખાર મેલડી દેખાય, માં મેલડીમાં મને દેખાય. એવું હોવું જોઈએ કે આપણે યાદ કરીએ ને માં મેલડી હાજર થઈ જાય, માં ખુખાર મેલડી, અને આપણા કામ દુઃખો દૂર થઈ જાય એવું હોવું જોઈએ. પહેલાં પેલું દિલથી યાદ કરી લો માં ખુખાર મેલડીને બધાએ, બરાબર છે મિત્રો, વહાલા મિત્રો. બીજું એવું કેવું છે કે ભાઈ જેટલા પણ મંદિરે જાય છે બધાએ, બધા અમુક જણા એવી મોને છે, એવું એવું કહે છે, તો મને થોડું દુઃખ થાય છે કે ભાઈ બહુ અલગ જ બધા મોણીને આવે છે. ઘણા તો ઓમ કરી દઈશ, તેમ કરી દઈશ, મારા ગુરુને મળાવી દો, આમ કરી દો, પછી તમારી માતાને કહો કે આ કામ કરે, આ કામ. જો તમે ભાઈ દિલથી કહેશો, જો માતાને યોગ્ય લાગશે તો તમારું કામ જરૂરથી થઈ જશે. પણ શ્રદ્ધા પૂરી રાખજો, દિલથી માનજો માતાને, તો તમારું કામ થઈ જાય. મારી કુળદેવી પણ કરશે અને મારી ખુખાર મેલડીમાં બારેજા ધામવારીમાં એ પણ કરશે કે ખુખાર મેલડી સાક્ષાત છે. 6 લાખ 12 લાખ પબ્લિક ત્યાં આગળ થાય છે મિત્રો, એમનામ પબ્લિક થતું નથી એટલી બધી. જેટલા પણ ભાઈ માતાજીની જે સામે પડ્યા છે, જે એમની સામેથી વિરોધમાં જે વિડીયો બનાવે છે, ભુવાજીની વિરોધમાં વિડીયો બનાવે છે, તો બંધ કરી દેજો મારા વાલા મિત્રો. ભાઈ જે પણ મિત્રો બનાવે છે એમને કહું છું કે આ બધું નહીં સારું. માતાજી એ એક જીવતી જોગ છે માતાજી, બરાબર છે. ભાવિ ભક્તોને એટલું જણાવવાનું કે કોઈ ખોટા વિડીયો જોઈને કે આપણે નકારાત્મક વિચારો આવે એવું નહીં કરવાનું. માતાજીને દિલથી માનવાના છે, તમારા કાર્યો જરૂરથી થશે. જો જગતમાં ભાઈ ભગવાન, માતાજી, મા મહાદેવ બરાબર બધું જ છે.
ભગવાન છે, શક્ય જ છે, નથી એવું ના માનતા. કારણ કે ભગવાન છે તો તમે છો. ભગવાન ના હોત, ભગવાને હવા જ ના બનાવી હોત, ભગવાને કંઈ કર્યું જ ના હોત, તો તમે કઈ રીતે આ ભગવાન ચલો તમને બનાવી દીધા, ચલો એવું કહો છો ભગવાન એવું, આ મનુષ્ય અમુક એવા માને છે કે ભગવાનને માનતા નથી. એમને મારું એટલું કહેવું છે ભાઈ, આ જે ભગવાને આ જે હવા બનાવી છે એને તું શ્વાસ તરીકે શું કામ લો છું? એ બંધ કરી દે, જો તું 5 મિનિટમાં છું ના થઈ જાવ તો યાદ કરી લેજે, બરાબર છે. બીજું, જે માતા મહાદેવને નથી માનતા, બરાબર છે, જે માતાજીઓને નથી માનતા, જે કમેન્ટો ખોટી ખોટી કરે છે, એમણે એટલું કહેવાનું ભાઈ કે માતાજીએ આટલું બધું મોટા મોટા મંદિરો, મોટા મોટા ડુંગરો પર મંદિરો બની ગયા છે અને મોટા મોટા ડુંગરો એમનામ નથી થઈ ગયા, કંઈક કે સત હશે તા થયું છે આ બધું, બરાબર છે. અને જેટલા પણ આ ભાઈ તાંત્રિકોને ભાઈ માને છે, પેલી હોકોર મારતા હોય, લીંબુ કંઈક કરતા હોય, ગાયબ કરતા હોય, પૈસાનો વરસાદ કરતા હોય, અમુક લોકો જે દાણા લોકો જોઈ નાખીને જોવે છે ભાઈ, આ બધા એ ભૂવા જે બનેલા, જે પૈસા માગે છે, જે તાંત્રિકો ભૂવાઓ, એ બધા મારા ખ્યાલથી ખોટા ભૂવાઓ છે. જે માતાનો અસલી ભૂવો હોય કોઈ દાડો પૈસા માગતા નથી. તો આપણા બારેજાવાળા ધામવાળા જે ભુવાજી છે, મેં કોઈ દાડો કોઈ વિડીયોમાં એવું નથી જોયું કે એમને પૈસા માગતા મેં જોયા નથી મારા વાલા મિત્રો. જો તમે જ પોતે પેલું એવું થઈને પૈસા તે મૂકો છો તો એ એમની ભૂલ નથી. ભુવાજીને તો માતા ઓલરેડી મેળવી દે છે. કઈ રીતે મેળવ્યા જણાવું તમને ભાઈ? કોને કોને જાણવું છે તો જણાવું તમને કઈ રીતે મેળવે છે. ભુવાજીને માતા યુટ્યુબથી પૈસા મેળવે છે. યુટ્યુબના એના વ્યૂઝથી ભુવાજીના પૈસા આવે છે. તો માતાજીના એક માતાજીની કૃપા જ કહેવાય, એ રીતે પૈસા આવે છે, બરાબર છે. પહેલાં પહેલું તો આ વસ્તુ. અને ભુવાજીના પૈસા તે લોકો જે તમે લોકો મૂકો છો દાન દક્ષિણા, જે તમે જે ભાવથી મૂકતા હોય તો આગળ એ લોકો જમાડે છે પબ્લિકને, એ પણ એક દાન કરે છે, આવે એવા પૈસા દાનમાં પેલું કરી દે છે, બરાબર છે. અને ઘણું જે અમુક અમુક જે ખર્ચો થતો હોય કે વોટ એવર જે થતું હોય એ કરે છે. પહેલાં પહેલું જેટલા પણ ભાવિ ભક્તો થઈ જાય છે કાં તો ગમે તે બીજા મંદિરો, દુનિયાના કોઈ પણ ટેમ્પલ મંદિરે કોઈ પણ જતા હોય તો મિત્રો તમને એવું લાગતું કોઈ પણ રૂપિયો મંદિરમાં ના મૂકો, પૈસા મૂકશો નહીં, પણ દિલથી યાદ કરો માતા મહાદેવને, નાળિયેર અગરબત્તી જે કરતા હોય કરો, અને કોઈ દાડો નાળિયેર આખું ના મૂકો, એને પેલું એવું કરી દો, બરાબર છે. તમને કોઈ એવું લાગતું હોય કે બિઝનેસ થતો હોય એવું જગ્યાએ લાગતું હોય તો તમે મેં પહેલાં પણ એક વિડીયોમાં કહેલું મિત્રો કે આપણે ખેડાની અંદર જય માડી માતા મેલડી માતાનું મંદિર થઈ છે, તો એ આગળ ઘણા બધા બોર્ડ મારેલા છે કે પૈસો મૂકવો નહીં, નો મની નો ડોનેશન. આવા આવા વિડીયો તમે, આવા આવા મંદિરો મને ગમે છે, દિલ છૂ. અને તો આપણે બારેજાની અંદર પણ બોર્ડ નથી માર્યું, પણ એટલું કહેવું છે બારેજાની અંદર પણ પૈસા માગતા નથી મિત્રો. તો એ માતા ભક્તોના ઘણા દુઃખો દૂર થયા છે. તો આપણે ખેડાવાળી અને જેટલી પણ માતાજીઓ છે કામ કરે છે દિલથી. અને મિત્રો એક વિડીયોના અંદરની એ કહી દઉં કે તમારું જે સપનું હોય, ડ્રીમ હોય, એ મને કમેન્ટની અંદર જણાવજો કે હું પણ મારી માતાજીની અહીંયા આગળ પૂજા ઘરે કરું છું, તો હું ડ્રીમ જે સપના છે હું માતાજીને કહીશ તો તમારા સપના જરૂરથી સાકાર કરી દે મારી માતાઓ. માતાજી મારી કુળદેવી છે, સિકોતેર વહાણવટી દરિયાની દેવી છે, જે રાલજવારી મા દેવી, બરાબર છે, એ તમારા સપના જરૂરથી સાકાર કરશે. તો અત્યારે મિત્રો આટલું જ છે, વધારે તો છે નહીં કંઈ કહેવા જેવું. પણ હવે પણ મેં એક નવું કરવાનું છે મિત્રો, એ ચેનલ મોનેટાઈઝ થયા પછી હું નવું એક કરવાનું છું કે જેટલા પણ મંદિરો છે ત્યાં જઈશ, તમને અમુક એનો વિડીયો ક્રિએટ કરીશ ને તમને બતાવવાનો છું. તો આ બધા વિડીયો જોવા માટે ચેનલને નવા મિત્રો હોય સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઇક કરી લેજો પસંદ આવ્યો હોય તો મિત્રો. અને યાર સપોર્ટ કરતા રહેજો, તમારા બધાનો સપોર્ટ અને સાથ સહકારથી જ આમાં અમારી માતાજીની જે ચેનલ મેં બનાવી છે અત્યારે આ છે, એ જરૂરથી મને પૂરો વિશ્વાસ છે કે આપણી ચેનલ જરૂરથી ગ્રો થશે. જય માતાજી મારા વાલા મિત્રો, જય ખુખાર મેલડીના ભક્તો, જય માં ખુખાર મેલડી અને દેવાદિદેવ મહાદેવનો જય, હર હર મહાદેવ, જય માતાજી.